નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધિવેશનના 2 દિવસની કામગીરી વિશે વાત કરવાના છીએ. એનો એક જ વાક્યમાં અર્ક એટલો છે કે એક પાર્ટી, એક નેતા, બસ આટલી જ વાત. ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી છે, કારણ કે કોલ કરો અને મેમ્બર થાઓ એ વાત એમણે સ્વીકારી લીધેલી છે. એટલે ગમે તે માણસ કોલ કરે, કોલ કરનાર કોણ છે, કેમ છે, શું છે, કેવા છે એ તો ખબર નથી, પરંતુ એના સર્વોચ્ચ નેતા એ નરેન્દ્ર દામોદરદાસ મોદી છે એ બહુ સ્પષ્ટ થઈ ગયું છે. બીજું કે આ ભારત મંડપમ દિલ્હીમાં જે 2 દિવસનું અધિવેશન મળ્યું એમાં આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભવ્યાતિ ભવ્ય હાર પહેર્યો અને એમને હાર પહેરાવનારાઓ જે હતા એમાં અમિત શાહ, જેપી નડ્ડા અને રાજનાથસિંહ સહિતના લોકો હતા. એમાંથી રાજનાથસિંહે હારની બહાર નીકળી જવું પડ્યું, નડ્ડાએ પણ, જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમણે પણ બહાર નીકળી જવું પડ્યું અને એકમેવ નેતા, સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદી એ જ આ ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા છે એવું સાબિત થઈ ગયું એમ કહીએ તો ચાલે. આમ તો ઘણા વખતથી એ જ પરિસ્થિતિ છે. ઓગસ્ટ 2024 સુધીના વિદેશી સરકારોના નિમંત્રણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળી ચૂક્યા છે, એટલે કે એ હવે ત્રીજી વખત વડાપ્રધાન થવાના છે. આ એક માહોલ ઊભો કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે ભારત સરકારના વડાપ્રધાનને નિમંત્રણો મળે, ચૂંટણી આવે, નેતા સત્તામાં આવે, સત્તાથી બહાર જાય. ધારો કે 2004માં ઇન્ડિયા શાઇનિંગ ન થયું, અટલજી ઘર ભેગા થયા અને ડોક્ટર મનમોહન સિંહ આવ્યા, તો અટલજીને નામે જે નિમંત્રણો આવ્યા હતા એ નિમંત્રણો એ ડોક્ટર મનમોહન સિંહને ગણાય, કારણ કે ભારતના વડાપ્રધાનને નિમંત્રણો પાઠવે છે.
અમે મોદીના ભાષણના 11 મુદ્દાઓ જોઈ રહ્યા હતા, એમાં અમને કઈ નવી વાત ન દેખાઈ. कार्यकर्ताओं के लिए अगले 100 दिन नई उमंग, नए जोश के हैं। विद्यासागर जी का समाधि लेना व्यक्तिगत क्षति है। એ વિદ્યાસાગરજી એમને વંદન, એ એક આપણે માટે પણ વ્યક્તિગત ક્ષતિ કહી શકાય. પણ देश के सपने भी विराट होंगे और संकल्प भी विराट होंगे। जिन्हें किसी ने नहीं पूछा, हमने उन्हें पूछा और पूजा। આદિવાસીઓના મોઢામાં, મોઢા પર, માથા પર મુતરવાની જે વાત મધ્યપ્રદેશમાં થઈ એ આપણે જોઈ. આપણે એ પણ જોયું કે સરદાર પટેલે જે વાત કરેલી કે આ દેશ હિન્દુઓનો છે, મુસ્લિમોનો છે, ખ્રિસ્તીઓનો છે, જૈનીઓનો છે, શીખોનો છે, બધાનો છે, પણ મુસ્લિમો પ્રત્યે કેવો વ્યવહાર થઈ રહ્યો છે એ પણ આપણે જોઈએ છીએ. અને છતાં સબકા સાથ સબકા વિકાસનો આલાપ મંચ પરથી થાય છે. જુઠ્ઠાણું કેવું ઓકવામાં આવે છે? નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાન જુઠ્ઠાણાઓ ઓકે ત્યારે કેવા ઓકે છે એ અમે એમના કોટ અનકોટની વાત કરીએ. विपक्ष के नेता भी एनडीए सरकार 400 पार के नारे लगा रहे हैं। કયા વિપક્ષના નેતાઓએ આવા નારા લગાવ્યા એ અમને તો ખબર નથી. કદાચ નરેન્દ્ર મોદીએ પોતે કદાચ એ એમને પડઘાતા હશે. हमें 370 का माइलस्टोन पार करना ही होगा। पूरी दुनिया जानती है कि आएगा तो मोदी ही। ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ અર્થહીન થઈ ગયો છે. મોદી જ એકમાત્ર નેતા છે, કાર્યકર્તા છે અને ભારતીય જનતા પાર્ટીનો પ્રાણ છે એવું સાબિત કરવાની પોતે જ કોશિશ કરે છે. ભાઈ, કોંગ્રેસને ગાળો ભાંડે છે. કોંગ્રેસ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, જેણે આઝાદી અપાવી, અંગ્રેજોની સામે લડત ચલાવી, ગાંધી, સરદાર અને નહેરુની ત્રિપુટીએ, નેતાજી સુભાષચંદ્ર બોઝ અને મૌલાના આઝાદે આ દેશને આઝાદ કર્યો.
એમના પ્રયાસોથી આઝાદ થયો. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વસૂરીઓ તો અંગ્રેજોની કુર્નિશ બજાવતા હતા. અને તમને ખબર છે કે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ ફઝલુલ હક જીણાના મુસ્લિમ લીગના નેતાની સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા, અંગ્રેજોની કૃપાથી બંગાળની અંદર. અને મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભા, સાવરકરની હિન્દુ મહાસભા એ સાથે મળીને ત્રણ ત્રણ પ્રાંતોમાં સરકાર ચલાવતી હતી. એ ઇતિહાસને ભૂસવો છે અને એટલા માટે કોંગ્રેસને ભાંડવી છે. कांग्रेस इतनी हताश हो गई है कि उसमें सैद्धांतिक और वैचारिक विरोध का साहस भी नहीं बचा। गाली गलौच और झूठे आरोप उनका एजेंडा बन गया है। નરેન્દ્ર મોદીએ કેવા કેવા શબ્દ પ્રયોગો સોનિયા ગાંધી, રાહુલ ગાંધી કે બીજા કોંગ્રેસના નેતાઓને માટે કર્યા એ મને લાગે છે કે આ સ્થાને આપણે ફરીને એને ઉચ્ચારવાની જરૂર નથી. ડોક્ટર મનમોહન સિંહ જેવા સજ્જન માણસને વિશે પણ એમણે કેવી અભદ્ર ભાષા વાપરી હતી એ આપણે બધા જાણીએ છીએ. એક બંધારણીય હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિ, એક ચીફ મિનિસ્ટર તરીકે બેઠેલી વ્યક્તિ કે એક વડાપ્રધાનના હોદ્દે બેઠેલી વ્યક્તિ, એણે કેવી ગરિમાપૂર્ણ ભાષા વાપરવી જોઈએ એ અટલજીની પાસેથી શીખવાને બદલે ભાઈશ્રીએ ગાલી ગલોચ કી ભાષા અને જૂઠે આરોપ તો પોતે જ મળવાનું શરૂ કરેલું છે, એ બધા જાણે છે. પહેલે કી સરકારો ને મહિલાઓ કી નહીં સોચી. આ દેશમાં મહિલા વડાપ્રધાન થયા, આપણે એમની ઇમરજન્સીનો વિરોધ કર્યો, એને બ્લેક ઇમરજન્સી કહી હતી. હા, આપણે કરી હતી. અમે તો અમારા ગુરુ પ્રોફેસર બાબાભાઈ પટેલ 19 મહિના જેલમાં હતા, અમે એ ઇમરજન્સીના વિરોધી હતા. પણ એ જ ઇન્દિરા ગાંધીએ પરાજય આવવાનો છે એ ખબર હોવા છતાં એમણે ચૂંટણી જાહેર કરી હતી અને પોતે હાર્યા હતા, એમની પાર્ટી હારી હતી અને 3 જ વર્ષમાં એ બાઉન્સ બેક થયા હતા. પ્રજાએ એમને ફરીને ચૂંટીને મોકલ્યા હતા અને દાયકાઓ સુધી એમને એમની કોંગ્રેસને સત્તામાં મૂકી. શ્રીમતી ગાંધી અને એમના પુત્ર રાજીવ ગાંધીની શહીદી એ રાષ્ટ્રકાજે હતી, એ નરેન્દ્ર મોદી ભૂલી જાય છે. ટ્વિટર ઉપર એમને અંજલિ અર્પે છે ક્યારેક ક્યારેક.
મહિલાઓને વાત વિશે જાણે કે એમણે કંઈ કર્યું જ નહીં અગાઉની સરકારોએ. અગાઉની સરકારોમાં વાજપેયીની સરકાર પણ આવી જાય, બીજી સરકારો પણ આવી જાય. છઠ્ઠો મુદ્દો કહે છે, पहला प्रधानमंत्री हूं जिसने शौचालय के बारे में सोचा. બાકીનાની પાસે જાણે કે કંઈ કામ થયું જ નથી એમના થકી, એવું એક પ્રતિપાદિત કરે છે. कांग्रेस अस्थिरता, परिवारवाद, भ्रष्टाचार और तुष्टिकरण की जननी है. 70 के दशक में उन्होंने हर सरकार को अस्थिर करने का प्रयास किया. એટલે અત્યારે મોદીની પાર્ટી અને મોદીની સરકાર જે રીતે પોતાની વૃત્તિ પ્રવૃત્તિથી વિપક્ષી સરકારોને પોતાની પાર્ટીની સરકારોમાં ફેરવી નાખવા માટે ઓપરેશન લોટસ કરી રહી છે, એને જસ્ટિફાઈ કરવાની એ કોશિશ કરે છે. કોંગ્રેસ એના પાપે ગઈ. કોંગ્રેસના કુકર્મો હતા એટલા માટે તમે સત્તામાં આવ્યા, પણ તમે જો એ જ કરવાના હો તો પછી અર્થ શો રહ્યો? અને બીજું કે નહેરુ અને સરદાર પટેલ એ જોડીને તમે ખંડિત કઈ રીતે કરી શકો? તમારે નહેરુને ગાળ દેવી છે અને એ જ ગાળ તમે સરદારને પણ આપી રહ્યા છો, એ પ્રજાએ સમજવાની જરૂર છે. जो काम सदियों से लटके थे उनका समाधान करने का साहस दिखाया, એ એમના દાવા છે. तीसरे टर्म में भारत को दुनिया की तीसरी सबसे बड़ी आर्थिक ताकत बनाएंगे. 1947ના વાયદાઓ કરે છે ભાઈ, અને આજે 140-50 કરોડની જનતામાંથી 80-82 કરોડની જનતાને મફત રાશન પૂરું પાડીને, એના ઉપર, એની થેલીઓ ઉપર પોતાનો ફોટો મઢીને, પોતાનો પ્રચાર કરીને સાટામાં વોટ લેવાની કોશિશ કરે છે. અડધા કરતા પણ વધારે પ્રજાને મફત રાશન પર જીવવા માટે વિવશ કરનારી આ ભારતીય અર્થવ્યવસ્થા એ વિકસિત વ્યવસ્થા કઈ રીતે કહી શકાય? એ વાત મને લાગે છે કે ભાઈ શ્રીએ સમજવાની જરૂર છે. 11 से 10 नंबर पर आने में उनका दम भर गया, हम अर्थव्यवस्था पांचवें पायदान पर ले आए. ક્યારેક આપણે ત્યાં પીન પણ નહોતી બનતી આઝાદ થયા ત્યારે. PL 480 ના ઘઉં ખાવા પડતા હતા, જે અમેરિકામાં ઢોર ખાય અથવા દરિયામાં ફેંકી દેવામાં આવતા હતા.
અને તમે જ્યારે ભાંડો છો કોંગ્રેસને ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીને પણ ભાંડો છો, નહેરુને તો ભાંડો જ છો, ઇન્દિરા ગાંધીને તો ભાંડો જ છો, રાજીવ ગાંધીને તો ભાંડો જ છો, નરસિંહા રાવને તમે ભારત રત્ન આપો છો, પણ એ પણ કોંગ્રેસના જ નેતા હતા. એટલે મને લાગે છે કે એ શું કરી રહ્યા છે એનો કદાચ ઈશ્વર એમને સદમતી આપે એટલી જ આપણે પ્રાર્થના કરીએ. દુનિયા કા હર દેશ હર શક્તિ જાનતી હૈ, આએગા તો મોદી હી. પોતાની રીતે જ અને પોતાના ઢોલ પીટે છે, સ્વાવલંબી છે. સેના કી હર ઉપલબ્ધિ પર કોંગ્રેસને સવાલ ઉઠાએ. મને લાગે છે કે ભારતીય લશ્કરને ક્યારે રાજકારણમાં આપણે સામેલ કર્યું નથી. નરેન્દ્ર મોદીએ 2019માં શહીદોને નામે વોટ માંગ્યા છે, એ વાત આપણે ભૂલી ન શકીએ. શહીદોની તસવીરો પાછળ રાખીને વોટ માંગ્યા છે. પરંતુ આજે જો સાચી વાત કોઈ કે, એમની પાર્ટીના નેતાઓ તો સાચી વાત કહી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે એમણે હોદ્દાઓ ભોગવવા છે. વિપક્ષમાં એવા નેતાઓ છે કે જેમના કૌભાંડો ની તપાસ ન થાય ને જેલમાં ન જવું પડે એટલા માટે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે. અશોક ચવ્હાણનો દાખલો હમણાં તાજો છે. હજુ હમણાં જ વ્હાઇટ પેપર એમણે બહાર પાડ્યો છે કેન્દ્ર સરકારે, જેની અંદર આદર્શ હાઉસિંગ સોસાયટીના કૌભાંડમાં અશોક ચવ્હાણ, જે મહારાષ્ટ્રના કોંગ્રેસી મુખ્યમંત્રી હતા, 2008માં એમને આ કૌભાંડમાં રાજીનામું આપવું પડ્યું મુખ્યમંત્રી તરીકે. એમને જેલવાસમાં જવાનો વારો આવ્યો ત્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે અને રાજ્યસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બની જાય છે. પ્રજા બધું સમજે છે, છતાં પ્રજા મૂક પ્રેક્ષક છે. 2024માં કોને કોને પ્રજાએ ચૂંટવા એ પ્રજા નક્કી કરશે. પરંતુ આ મિત્રો દાવા કરે છે અને પાછા નડ્ડાજી કહે છે, નડ્ડાજી અધિવેશનમાં એમના સંબોધનમાં કહે છે કે 17 પ્રદેશોं में आज एनडीए की सरकारें हैं, 12 प्रदेशों में विशुद्ध भाजपा की सरकार है। વિશુદ્ધ ભાજપા की સરકાર.
303 જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે ભારતીય જનતા પાર્ટીના, એમાંથી ત્રીજા ભાગના માંડ મૂળ ભાજપી છે, જેનું ગોત્ર સંઘ છે, અને બાકીના બધા આયાતિત છે. એ તમે જો આંકડાઓ કાઢો, એની વિગતો કાઢો તો સમજાશે. અરે એમના મુખ્યમંત્રીઓ કોંગ્રેસી ગોત્રના છે. નરેન્દ્ર મોદી કોંગ્રેસને ભાંડે છે અને ભારતીય જનતા પાર્ટીએ જ જેમને ભ્રષ્ટાચાર મૂર્તિ તરીકે નવાજેલા એવા હેમંત બિસ્વા શર્મા કે અશોક ચૌહાણને એ પોતાની પાર્ટીમાં લઈ રહ્યા છે અને શુદ્ધ વિશુદ્ધ પારસમણી સ્પર્શ થઈ રહ્યો છે. હેમંત બિસ્વા શર્મા એ આસામના મુખ્યમંત્રી છે. ઈશાન ભારતના બીજા ત્રણ રાજ્યોમાં પણ જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ છે એ કોંગ્રેસી ગોત્રના છે. એટલે જે જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, જનસંઘના કાર્યકરો છે, એમની વ્યથા કોણ સાંભળવાનું? કારણ કે નરેન્દ્ર મોદી, અમે જેમ કહીએ છીએ એમ, એક પાર્ટી એક નેતા ભણી ભાજપ શાસનનો સંકલ્પ, દુસરા ન કોઈ. અને એમના હનુમાન તરીકે માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ જેમ કે કંઈક ઈશારા કરે છે. સામાન્ય રીતે જ્યારે નેતાને હાર પહેરાવવામાં આવે, આ દક્ષિણની પરંપરા, દક્ષિણ ભારતની પરંપરા છે વિશાળ હાર પહેરાવવાની, ત્યારે માત્ર એક જ નેતા એમાં ના હોય, એમાં બીજા નેતાઓ પણ હોય જ છે, પરંતુ નરેન્દ્ર મોદી એકમાત્ર નેતા એવા છે કે જે એની અંદર એમને બાકીના બધા હાર પહેરાવે. નરેન્દ્ર મોદીની તસવીરમાં કોઈ આવવું પણ ન જોઈએ. એ મંદિરોમાં જાય કે ક્યાંય પણ જાય, દર્શને જાય, તો એમની તસવીરો લઈ શકાય, એમના એ એકલા જ દેખાય. બદ્રી જાય ત્યારે મંદિર કરતા પણ એમની વિશાળ જાણે કે પ્રતિમા હોય, એમની તસવીર એવી હોય કે ભગવાન શ્રીના મંદિર કરતા પણ એ વિશાળ દેખાય. ગુફામાં જાય તો પણ કેમેરા સાથે જાય, એટલે એમનું નામ પણ ક્યારેક ક્યારેક કેમેરા જેવી પડ્યું છે. અમને એમનો આ જે વ્યાખ્યાન બૌદ્ધિક કહેવાય આમ તો સંઘમાં, નરેન્દ્ર મોદી તો પાછા પ્રચારક રહ્યા છે એટલે અમે સંઘની ભાષા વાપરીએ તો એમનું બૌદ્ધિક કહીએ. એ બૌદ્ધિકમાં કોઈ નવી વાત અમને ન જોવા મળી.
એની એ જ કેસેટ ચાલતી રહી છે. અને એકની એક વાત, તમને ખબર છે હિટલરના પેલા પ્રચાર મંત્રી ગોબેલ્સની, એકની એક વાત 100 વખત કહેવામાં આવે તો પ્રજા પણ છે ને એને સાચી વાત માનવા માંડે. પણ આવતા દિવસોમાં કોંગ્રેસીઓથી ફાટ ફાટ થતી ભારતીય જનતા પાર્ટીમાં કદાચ બળવો થાય એવી શક્યતા પણ છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ તો નડ્ડાને, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને પત્ર લખ્યો છે એમની પોતાની વરણીના સંદર્ભમાં, અને એટલા માટે જ भाजपा राष्ट्रीय अध्यक्ष के लिए अब चुनाव जरूरी नहीं, पद खाली होने पर पार्लियामेंट्री बोर्ड नियुक्त कर सकेगा, राष्ट्रीय अधिवेशन में प्रस्ताव पारित। ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીના પત્રની કેટલી અસર થાય છે એ તમે જોઈ શકો છો. સ્વામી માગી શકે છે નરેન્દ્ર મોદીનું રાજીનામું. પાર્ટીમાં ઇનર ડેમોક્રેસી તો રહી નથી, પણ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી માગે ત્યારે એમ કે અરે એમને હોદ્દો નહીં આપ્યો ને, અરે એ તો એણે તો બધા હોદ્દા ભોગવી લીધા છે, એણે કેન્દ્રીય મંત્રી તરીકેના હોદ્દા ભોગવી લીધા છે, એણે હાર્વર્ડમાં પ્રોફેસર તરીકે કામ કર્યું છે, એણે આઈઆઈટીમાં પ્રોફેસર તરીકે કામ કર્યું છે, એણે ઇમરજન્સીની વિરુદ્ધમાં જે લડત ચલાવી છે એ તો બેનમૂન હતી ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીની. પણ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી અમારા બહુ સારા મિત્ર, પણ એ ગમે તે દિશામાં મિસાઇલ, છૂટતી મિસાઇલ છે. તમને ખ્યાલ હશે કે અટલજીની પાસે એ જયલલિતાને લઈને ગયા હતા ટેકો આપવા માટે, અને એ જ સુબ્રમણ્યમ સ્વામી જયલલિતાને લઈને સોનિયા ગાંધી પાસે ગયા હતા ટેકો આપવા માટે, અને એ જ સુબ્રમણ્યમ સ્વામીએ સોનિયા ગાંધી, જયલલિતા, શશિકલા આ બધાની વિરુદ્ધમાં પણ પાછા કેસીસ કર્યા છે. અટલજીને માટે તો એમને ઘૃણા હતી એ આપણે જાણીએ છીએ, પણ એની વિદવત્તા અને ચીનની બાબતોમાં એની એક્સપર્ટાઇઝ એ મોદી સિવાયના તમામ વડાપ્રધાનોએ, સર્વપક્ષી વડાપ્રધાનોએ એનો ઉપયોગ કર્યો છે, શ્રીમતી ગાંધી સહિત, રાજીવ ગાંધી સહિત, નરસિંહા રાવ સહિત. પણ નરેન્દ્ર મોદીને ચીન વિશે કાંઈ કહેવું નથી. સ્વામી એમ કહે છે કે 4,500 ચોરસ કિલોમીટર લડાખની જમીન ઉપર હમણાં, એટલે કે મોદી શાસન દરમિયાન ચીને કબજો જમાવ્યો છે ભારતીય ટેરિટરી ઉપર. અને પેલી બાજુ અરુણાચલ પ્રદેશમાં ત્યાંના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સંસદ સભ્ય તાપીર ગાઓ એ અમારી સાથેની વાતચીતમાં અને સંસદમાં પણ અને નિવેદન કરીને પણ કહે છે કે આપણી સરહદમાં આવીને ચીને છે ને ગામ વસાવ્યા છે. પરંતુ નરેન્દ્રભાઈ છે કે જે 18 18 વખત, કદાચ એનાથી વધારે વખત એ શી જિનપિંગને, ચીનના આજીવન પ્રેસિડેન્ટને મળે છે, પરંતુ ચીનનું નામ નથી લેતા. મને એમના આ ભાષણમાં પણ એ ચીન વિશે કંઈ બોલ્યા હોય એવું મારા ધ્યાને નહીં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના પહેલા અધિવેશનમાં, મુંબઈના પહેલા અધિવેશનમાં અમે રિપોર્ટર તરીકે હાજર હતા અને ત્યારે લોકશાહી જીવતી હતી ભારતીય જનતા પાર્ટીની અંદર. અટલ બિહારી વાજપેયીએ ગાંધીયન સોશિયલિઝમ એ શબ્દ પ્રયોગ સ્વીકારવાની વાત કરી હતી અને એની સામે ભૈરવસિંહ શેખાવત અને રાજમાતા સિંધિયાએ વિરોધ કર્યો હતો અને એ બંનેનો ઇન્ટરવ્યુ અમે એ વખતે લીધો હતો. એ વખતે લોકશાહી જીવતી હતી, પાર્ટી, ઇનર પાર્ટી ડેમોક્રેસી. આજે કોઈની તાકાત છે કે આ અધિવેશનમાં નેતાગીરીને પડકારી શકે, એનો વિરોધ કરી શકે? અમારા ધ્યાને તો કશું નથી આવ્યું. અમે મંચ પર કોઈ એવા મુસ્લિમ નેતાઓ ઉપસ્થિત હોય એવું પણ અમને અમારા ધ્યાને ન આવ્યું. કદાચ કોઈ હોય તો મને ખ્યાલ નથી આવતો. પણ પહેલા અધિવેશનમાં જસ્ટિસ મોહમ્મદ કરીમ ચાગલા, કચ્છી મેમણ અને મુંબઈ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ રહેલા, પંડિત નહેરુ અને શ્રીમતી ઇન્દિરા ગાંધીની કેબિનેટમાં મિનિસ્ટર રહેલા, યુકે અને અમેરિકામાં, યુએસએમાં ભારતીય રાજદૂત રહેલા મોહમ્મદ કરીમ ચાગલા એ ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીના વિરોધમાં એ ખુલ્લેઆમ આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના પહેલા અધિવેશનમાં, 1980ના એ અધિવેશનમાં ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા માટે રામ જેઠમલાણી એમને લઈને આવ્યા હતા. ડોક્ટર મુરલી મનોહર જોશી પણ બાજુમાં બેઠા હતા, લાલકૃષ્ણ આડવાણી પણ બેઠા હતા, અટલજી તો સંસ્થાપક અધ્યક્ષ હતા, એમસી ચાગલા ખુરશીમાં બેઠા હતા, રામ જેઠમલાણી પણ હતા. અને ચાગલાએ કહ્યું હતું કે ભવિષ્યની પાર્ટી છે. એ જ વાતો અમને આજે આ અધિવેશનમાં ગુંજતી હોય એવું લાગ્યું. એક વિશેષ વાત જે લાગી એ રામ જન્મભૂમિ પર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન નો પ્રસ્તાવ રજૂ કરાયો. હકીકતમાં તો સુપ્રીમ કોર્ટને અભિનંદન આપવાનો પ્રસ્તાવ રજૂ કરવો જોઈએ, કારણ કે રામ મંદિરનું નિર્માણ એ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી થયું હતું. ભારતીય જનતા પાર્ટીના પાલમપુર પ્રસ્તાવ મુજબ અધ્યાદેશ લાવીને નરેન્દ્ર મોદીની સરકારે રામ મંદિરના નિર્માણનો માર્ગ પ્રશસ્ત કરવાનો હતો, જે એમણે ન કર્યો. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી આ રામ મંદિરનું નિર્માણ થયું, એ વાત ભક્તોએ પણ સમજી લેવાની જરૂર છે. રામ આપણી આસ્થાના કેન્દ્ર છે, પણ હકીકત એ છે કે સુપ્રીમ કોર્ટને બિરદાવતો પ્રસ્તાવ પસાર થાય એ ખૂબ જરૂરી હતું. નરેન્દ્ર મોદી ને બિરદાવતો પ્રસ્તાવ એની સાથે સાથે જોડ્યો હોય તો વધારે સારું થાત, પરંતુ સુપ્રીમ કોર્ટ આજકાલ નરેન્દ્ર મોદીને થોડા કડવા લાગે એવા ચુકાદાઓ આપે છે. આવતીકાલોમાં શું થશે, ચૂંટણી કેવી થશે, પરિણામ કેવા આવશે, એના વિશે અમે કોઈ આગાહી કરતા નથી. જે પરિણામ આવે એને સ્વીકારવાની આપણી તૈયારી હોવી જોઈએ, પરંતુ પ્રજાએ જાગતા રહેવું જોઈએ.
લોકશાહી ટકાવવા માટે, બંધારણના જતન માટે લોકોએ જાગતા રહેવું જોઈએ. માત્ર 82 કરોડ લોકોને મફત રાશન આપવાથી એમના વોટ અંકે કરી લેનારાઓ વિકાસના દાવા જ્યારે કરે ત્યારે એમને પ્રશ્ન કરવાની પણ તૈયારી હોવી જોઈએ. જોખમી રસ્તો છે, પણ એ સાચો રસ્તો છે. આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.